આગળ સમાચારોમાં વાત કરીશું પાલીતાણાની. તો પાલીતાણામાં ડોળી કામદારો પોલીસ મથકે પહોંચ્યા. ડોળી કામદારોના ટોળા ટાઉન પોલીસ મથકે પહોંચ્યા હતા. અસામાજિક તત્વ વિરેશ શેઠના ત્રાસના પગલે રોષ જોવા મળ્યો છે. વિરેશ શેઠ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. અગાઉ પણ કામદારો કાર્યવાહીની માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા. ફરી એકવાર કામદારો દ્વારા પોલીસ મથકે રજૂઆત કરાઈ છે. અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. ડોળી સમાજના કામમાં દખલરૂપ થવા હોવાનો આરોપ પણ સામે આવ્યો છે.
શું ઘટના બની છે?
આપણે ઠેલા ઉતાર્યા છે યાત્રિકના ત્રણસો રૂપિયામાં, એ ઠેલા મેકીને વ્યા ગયા છે. તો અત્યારમાં હું લઈને ગઈ ત્યાં તો વિરાટ કાકાએ મારો હાથ પકડ્યો છે. પછી અરવિંદભાઈ રહ્યા, દીનાભાઈ રહ્યા, દિનેશભાઈએ ધક્કો માર્યો છે. અને આ રીતે તો અમારી માથે, મજૂર માથે અને ડોળીવાળા માથે ધક્કામુક્કી તો કરે જ છે. તો અમને વિરાટ કાકા આ રીતે ફાવતા નથી, તો એમને કાઢો.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે વિરાટ કાકાને કાઢો.
પોલીસ સ્ટેશને આવ્યા છો તમે?
હા, પોલીસ સ્ટેશને આવ્યા છે અમે આ ફરિયાદ લઈ, અને એમનો મુદ્દો પહોંચી ગયો એ તો એ છતાં આ રીતે અમારી માથે થાય છે. તો અમારે શું કરવાનું? તલેટીએ આ રીતે અમારો ધંધો છે, તો અમારે કાયમિક દી રાત જવાનું આવે તો ધક્કામુક્કી કરે. અને વિરાટ કાકાની તો બહુ ફરિયાદ છે. હવે અમારે કરવાનું શું કયો? અમે મજૂર માણસ જાવી ક્યાં?
જી, તમારું નામ?
મારું નામ નાનુભાઈ નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. અમે પહેલા પણ વારંવાર રજૂઆત કરી, પહેલા હડતાલ કરી હતી તો પણ કોઈ હજી સોલ્યુશન થયું નથી. હજી અમારા વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ નામના વ્યક્તિ દ્વારા હજી એમના ત્રાસ ચાલુ છે. આજે પણ એક બૈરાનો હાથ પકડી અને મજૂરના થેલા હતા તે બધા લઈ જવામાં આવ્યા. યુનિયનના દ્વારા અમારા જે કાંઈ વ્યવસ્થા કરવામાં આવતી તે વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કર્યા કરે છે વારા ઘડીએ, અને કામદારો એટલા બધા ત્રાસ છે તેમને તેમનેથી તો તેમને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ સહકાર આવે, પણ કોઈનું સાંભળવા માટે એ વ્યક્તિ તૈયાર નથી. તેને તાત્કાલિક ધોરણે એમને આ દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારો દ્વારા.
અત્યારે તમે આવ્યા છો પોલીસ સ્ટેશન, શું?
અમે પોલીસ ફરિયાદ દેવામાં આવ્યા છે કે વારા ઘડીએ વારંવાર આવી આવી નવી પ્રવૃત્તિઓ થતી હોય તો તાત્કાલિક બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારોની. બહેનો, ભાઈઓ બહેનો તો બંને આવ્યા છે અહીંયા પોલીસ સ્ટેશન સુધી.